દુનિયા જગત મારી વાજણ યમના છેતરવા ફરતી હોય મારા બાપની માતા, પણ જોજે જોજે માં, હવાર હોજ ધંધા નીકળ્યા હોય મારા બાપની માતા તન નમીને નીકળ્યા હોય. માં, પેલી ખૂણા ઊભી ઊભી દેરોણી જેઠોણી તારી કુવાસી ને મેણા મારા માં. એ ઓના તો બાર બાર વરનો સુમાર બની ગયો, ઓનો તો કોઈ ખોળાનો ખૂંદનાર નહીં. ઈ મેણું તો મને ના વાજ્યું હોય, ઈ મેણું તો તન મારી સદી વાજ્યું હોય. માં માં જગત અમે બહાર નીકળ્યા હોય ને જગતે અમારી મસ્કરી કરી હોય મારા બાપની માતા. વાસી એમ કીધી હોય, હારીમાં તો કદાચ દીવો કર્યો હોય ના કર્યો હોય, પણ મારી પિયોરની માતા તો મરી ગઈ છે. મારી પિયોરની માતા તું વેળા વાળજે માં. એ દાડો તારા દીવાના હોમાં તારી કુવાસીએ નમણો કર્યો હોય મારા બાપની માતા, મારા બાપની માતા. નિદાડો આવી સધી બોલી હોય દીકરી, હોય દીકરી. અમદાવાદની સિવિલમાં રિપોર્ટ કરાયા હોય, પાલનપુરની સિવિલમાં રિપોર્ટ કરાયા હોય, સિવિલમાં રિપોર્ટ ડોક્ટર જયેશ ખરવડા લાલ લીટું કર્યું હોય, અમને આજીવન વસ્તાર નહીં થાય, આજીવન વસ્તાર નહીં થાય.
અને ડોક્ટર
એ દાડો ઓના જેવી સધી બોલી હોય, નવ દુ અઢાર મહિના બના અને તારી પથારીમાં રમતો બાળ ના મેલું તો તો ચિરાગ ઓની માતા નથી વગાડ માતા એ માતા. હ હ હ હ.